વેસ્તાન પોલીસ સ્ટેશનમાં વેસ્તાન બ્રિજની બાજુમાં ઇન્ડિયા વનનું એટીએમ સેન્ટર આવેલું છે આ એટીએમ સેન્ટરમાં એકત્રીસ માર્ચના સાંજના સમયે ત્રણ અજાણ્યા ઇસમો એટીએમ સેન્ટરમાં આવે છે અને ત્યાં આવી અને એટીએમ મશીન સાથે છેડછાડ કરે છે તેને નુકસાન કરે છે અને ચોરી કરવાની કોશિશ કરે છે જે અનુસંધાને આના જે એવિડન્સ મળ્યા એ આધારે એટીએમ જે કંપની જે છે એના જોનરલ મેનેજરે ફરિયાદ આપેલી હતી અને એ ફરિયાદ આધારે બેસ્થાન પોલીસ સ્ટેશનમાં ચોરીની કોશિશ અને નુકસાનનો ગુનો દાખલ થયેલો હતો આ ગુનાની તપાસ ચાલુ હતી અમુક એવિડન્સ ગુનાની તપાસ દરમિયાન મળી આવેલ અમુક ફૂટેજ મળી આવેલ અને બેસ્થાન પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના કર્મચારીઓને એક સ્પેસિફિક બાતમી મળેલી હતી જે આધારે ત્રણ ઇસમોને પોલીસ તપાસ માટે બેસ્થાન પોલીસ સ્ટેશન લઈ આવવામાં આવેલા હતા એ આ ત્રણેય ઇસમોની પ્રાથમિક પૂછપરછમાં અને એમના ઉંમરના પુરાવા બાબતે તપાસ કરતાં આ ત્રણેય જણ જે છે એ માઇનોર લણાઈ આવેલા છે એટલે કે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર લણાઈ આવેલા છે અને એમની પ્રાથમિક પૂછપરછમાં એમને ચોરી કરેલાની કબૂલાત કરેલ છે અને આ ચોરી એમણે સાત હજાર ની ચોરી કરેલાની કબૂલાત કરેલ છે જે આધારે આ ત્રણે ત્રણ બાળકિશોર જે છે એમને તાબામાં લેવામાં આવેલ છે અને આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે આ ત્રણેય જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર જે છે એનું પ્રાથમિક પૂછપરછમાં એમણે એવું જણાવેલું છે કે આના પહેલાં